જે ગુજરાત પ્રદેશ માં જે અમારા ક્ષત્રિય સમાજ નો રોષ છે અને જે અમારા ક્ષત્રિય સમાજ નું રૂપાલા સાહેબ દ્વારા જ અપમાન કરવામાં આવ્યું છે એનાથી અમે બધા ક્ષત્રિય સમાજ નારાજ છીએ અને વીસ વર્ષથી હું ભાજપનું કામ કરું છું આમ તો પહેલો મત મારો નતો સત્તર વર્ષ થયા તા મારા વોટનો અધિકાર હતો તે દુનો હું ભાજપનો કાર્ય કરતા છું અને આજે મારે મારા સમાજ આજે રહેવાની ફરજ પડી છે હું બોટાદ તાલુકા ભાજપના મહામંત્રી પદેથી આજે રાજીનામું આપું છું કારણ કે જ્યાં સુધી આ જે પ્રશ્ન ચાલે છે રૂપાલા સાહેબ નો ત્યાં સુધી પતે નહીં ત્યાં સુધી એનું હું એવું ઈશુ છું એનું સુખદ સમાધાન આવે અને વહેલી તકે એનું સુખદ સમાધાન આવે અને ભાજપના મોરડી મંડળ ને હું પ્રાર્થના કરું છું કે આના માટે કઈક પ્રયત્નો કરે ભારત માતા કીધા